81 અભયમ મહિલા હેલ્પલાઇન દ્વારા મહિલા સાથે થતા અનેક બનાવની બાબતમાં સલાહ, બચાવ, મદદ અને સૂચન માર્ગદર્શન માટે કાર્યરત પ્રોજેક્ટના કોઓર્ડિનેટરે Maa News સાથે વાત કરી વિચારણા કરી હતી.
અત્યારે જોઈએ તો કચ્છ એક ગુજરાતનો છેવાડાનો જિલ્લો છે, એટલે ઘણા બધા એવા કેસીસ અમારે રજિસ્ટર થાય છે કે જે પીડિત મહિલા ટ્રેનમાં આવી અને અહીંયા લાસ્ટ સ્ટેશન હોય રેલવે સ્ટેશન, ત્યાં ઉતરી જાય છે. આઉટ સ્ટેટના હોય છે, ઘણી વખત એરિયાની એને સમજ નથી હોતી, વિસ્તારથી વાકેફ નથી હોતા, અથવા તો ઘણી વખત પીડિત મહિલાઓ એવી જગ્યાએ ફસાયેલા હોય છે કે તે ટેલિફોનિક વાત નથી કરી શકતા. તો આવા બધા કિસ્સા માટે 181 એક મોબાઈલ એપ છે કે જેના માધ્યમથી 181 મહિલા મદદ 181માં મતલબ ડાયલ કરી અથવા તો એમાં ટ્રિગર કરી પેનિક બટન દબાવી અને મદદ મેળવી શકે છે. જેમાં બેન જે જગ્યાએથી કોલ કરે ત્યાંનું જીપીએસ લોકેશન ટ્રેક કરી અને અમારી ટીમ પીડિતા સુધી પહોંચી જાય છે. અને આમાં એક્સ્ટ્રા ફીચર્સ એ પણ છે કે એ એપ ડાઉનલોડ જ્યારે કરેલી હોય અથવા તો જ્યારે રજિસ્ટર કરે કોઈ મહિલા પોતાના મોબાઈલમાં, ત્યારે એના સગાવાલાના જે મોબાઈલ નંબર છે એ પણ એમાં એ અંદર એડ કરી શકે છે. અને જ્યારે પોતે મુસીબતમાં હોય, 181 જ્યારે ડાયલ કરે એપ્લિકેશન થ્રુ, ત્યારે એના સગાવાલાને પણ એલર્ટ મેસેજ જતો હોય છે, એટલે એ લોકો પણ એલર્ટ થઈ જાય છે અને એને પણ માહિતી મળી જાય છે કે કંઈક હેલ્પની જરૂર છે. અને અમારી ટીમ પણ આ પેનિક બટન દબાવતાની સાથે જ અમારી ટીમને પણ ત્યાં મદદ માટે ખ્યાલ આવી જાય છે કોઈ પીડિતાએ મદદ માટે કોલ કરેલો છે, તો અમારી ટીમ જીપીએસના આધારે જે તે સ્થળે જઈ અને પીડિતાને મદદ પહોંચાડી દે છે. આપ જાણો છો કે 181 મહિલા હેલ્પલાઇન સમગ્ર ગુજરાતમાં અત્યારે કાર્યરત છે અને મહિલાઓનો ખૂબ જ સારો પ્રતિસાદ મળેલો છે. અને 181 ટીમે જે રીતે મહિલાઓ માટે કામ કરી અને મહિલાઓને સશક્ત કરવા માટે જે એક વંદનીય કાર્ય કરેલ છે અને એના વિશ્વસનીયતાના આધારે અત્યારે જે 181માં જે મહિલાઓ જે કોલ કરે છે એનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. છતાંય આપણે વાત કરીએ તો જે અંતરિયાળ વિસ્તાર છે એમાં હજુ પણ ક્યાંક ને ક્યાંક અવેરનેસ અથવા જાગૃતિનો અભાવ છે અને એ માટે અમારી ટીમ સતત કાર્યરત છે. જ્યાં જ્યાં મોકો મળે, જ્યારે જ્યારે સમય અને તક મળે ત્યારે ઇન્ટિરિયર વિસ્તારમાં પણ પ્રચાર પ્રસાર કરી અને મહિલાઓને બહોળા પ્રમાણમાં જાગૃત થાય એવા પ્રયાસો કરવામાં આવે છે. આપ જાણો છો કે આ સેવા સમગ્ર ગુજરાતમાં 2015 આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે શરૂ કરવામાં આવેલી હતી અને અત્યારે ગુજરાતના તમામ જિલ્લાઓમાં આ સેવા કાર્યરત છે. ભુજની આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં બે રેસ્ક્યુ વાન, 181 રેસ્ક્યુ વાન કાર્યરત છે. ઈસ્ટ અને વેસ્ટ બંને ઝોનમાં એક એક 181 રેસ્ક્યુ વાન કાર્યરત છે. અને 181 રેસ્ક્યુ વાનમાં ટીમની વાત કરીએ તો ટીમમાં એક ટ્રેન્ડ કાઉન્સિલર હોય છે, એક પોલીસ કર્મચારી હોય છે અને એક ડ્રાઈવર હોય છે, જે લોકો રાઉન્ડ the clock ફરજ બજાવે છે. અને આ સેવા 24x7 એટલે કે 365 દિવસ કાર્યરત છે. આ સેવા મુખ્યત્વે મહિલાઓ માટે છે, એટલે મહિલાઓ કેવા કેવા પ્રકારે મહિલાઓ આ સેવાનો મદદ મતલબ લાભ લઈ શકે એની વાત કરીએ તો કોઈ પણ મહિલાને જ્યારે સલાહ, સૂચન, માર્ગદર્શન અને બચાવની જરૂરિયાત હોય, આવા દરેક સંભવિત કિસ્સાઓમાં પીડિત મહિલા 181માં કોલ કરી અને મદદ મેળવી શકે છે. ડિટેલમાં વાત કરીએ તો પારિવારિક જે ઝઘડાઓ છે, ઘરેલું હિંસા છે, બાળ લગ્નને લગતા વિખવાદો છે, કામકાજના સ્થળે જે જાતીય સતામણી છે, છેડતી છે, ટેલિફોનિક અને ફિઝિકલ સ્ટોકિંગ વગેરે કિસ્સાઓમાં પીડિત મહિલાઓ 181 સેવાનો લાભ લઈ શકે છે. આમાં આની મદદ મેળવવાની જે પ્રોસેસની વાત કરીએ તો મહિલાઓએ સેવાનો લાભ લેવા માટે માત્ર 181 મહિલા, સોરી, 181 નંબર ઉપર ડાયલ કરી અને મદદ મેળવવાની રહે છે. આ એક ટોલ ફ્રી નંબર છે, જેમાં કોલ કરવાની સાથે જ ટેલિફોનિક કાઉન્સિલર દ્વારા પીડિત મહિલાઓની દરેક માહિતી મેળવી, સમસ્યાની માહિતી મેળવી, જરૂર જણાય તો સ્થળ ઉપર 181 રેસ્ક્યુ વાન ટીમને મોકલી અને સ્થળ ઉપર જ મદદ પહોંચાડવામાં આવે છે. મોટાભાગના કિસ્સાઓમાં અમારી ટીમનો પ્રયત્ન એવો રહેતો હોય છે કે સ્થળ ઉપર નાના મોટા પારિવારિક ઝઘડાઓમાં સમાધાન કરી અને તૂટતા પરિવારને બચાવવાની કોશિશ કરવામાં આવતી હોય છે. પરંતુ ઘણી વખત જ્યારે સ્થળ ઉપર ગંભીર સમસ્યા ધ્યાન પર આવે ત્યારે પીડિત મહિલાને આગળની કાર્યવાહી માટે police station, one stop centre, મહિલા સહાયતા કેન્દ્ર, લોક અદાલત, આશ્રય ગૃહ વગેરે જેવી સંસ્થાઓ સુધી લઈ જઈ અને આગળની મદદ પહોંચાડવામાં આવે છે.
હા, અટાણ લગી આપણે વાત કરીએ તો જે એને કઈ પ્રકારના કેસો આવતા હશે ને અટાણ લગી જે પ્રકારના કેસો આવે છે તો એનામાં આપણને આ સફળતા ને જે મહિલાને આપણે જે મદદરૂપ થશો, કઈ રીતની આખી સમગ્ર આખું વાતાવરણ હોય?
આપણે વાત કરીએ કેસીસની તો અંદાજે રોજના 10થી 15 મહિલાઓ 181 સેવામાં કચ્છ જિલ્લામાંથી કોલ કરીને મદદ મેળવે છે, જેમાંથી 40% કેસીસ એવા હોય છે, કોલ એવા હોય છે કે જેમાં પીડિત મહિલાઓને ટેલિફોનિક સલાહ, સૂચન, માર્ગદર્શન મેળવવાનું હોય છે અને બાકીના 55થી 60% કિસ્સાઓમાં બેનને સ્થળ ઉપર મદદની જરૂરિયાત હોય એવા કિસ્સાઓ હોય છે, જેમાં અમારી ટીમ ઘટના સ્થળે જઈ અને પીડિત મહિલાઓને મદદ કરી અને આગળની મદદ પહોંચાડે છે.
2 વર્ષ, સોરી, ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષમાં કચ્છ જિલ્લામાં ટોટલ 1435 પીડિત મહિલાઓને 181 અભયમ સેવાની મદદ પહોંચાડવામાં આવી હતી, જેમાંથી 837 જેટલા કિસ્સાઓ એવા છે કે એટલા કિસ્સાઓમાં સ્થળ ઉપર સમાધાન કરી, સુખદ સમાધાન કરીને મદદ પહોંચાડવામાં આવેલી હતી. બાકીના 360 જેટલા કિસ્સાઓમાં પીડિત મહિલાની જે ગંભીર સમસ્યાઓને ધ્યાને લઈ તેઓને આગળની મદદ માટે પોલીસ સ્ટેશન, મેં જેમ અગાઉ વાત કરી એ પ્રમાણે સખી વન સ્ટોપ સેન્ટર, મહિલા સહાયતા કેન્દ્ર, આશ્રય ગૃહ વગેરે જગ્યાએ લઈ જઈ અને આગળની મદદ પહોંચાડવામાં આવે છે.